ખાંડુ આયુ ખાખરે દાદા અને જેના ધડ ધડ ધીંગાણામાં જાય, એમ પણ જેના ધડીએ દીવા બળે. અરે રે મારી વેગળ કારણ વાછડા.
તલવાર કેરી ધાર છે આ હિન્દુ ધર્મ રાખ્યા હતા. પડકાર કરતી પુત્રને અન શિવાજી સમરજે રણ મેદાનમાં. અમદેશની આય રાણી અમર છે ઇતિહાસમાં.
ફરે વાદળ ફરે અને ઓલા ફરે નદીઓના પૂર, એમ પણ ઓલા સુરા કોઈ બોલ્યું નો ફરે. અરે રે ભલે પછી, એ ભલે પછી યુગે એ એવા Chadiya Re Dhingane Dado Vachhara.
એ એવા Chadiya Re Dhingane Dado Vachhara.
એ એવા Chadiya Re Dhingane Dada Vachhara.
એ એવા Chadiya Re Dhingane Dado Vachhara.
એ ધણવાડી જાય, ધણવાડી જાય દીદી મોવાડે ખાવરે રે ગઢની વારે. Chadiya Re Dhingane Dada Vachhara.
એ ધણવાળી જાય, ધણવાળી જાય, ધણવાળી જાય, ધણવાળી જાય કીધી ગોવાય ગાવડે વેગળના વારો.
Chadiya Re Dhingane Dado Vachhara.
અને એમાંય મારી કાંઠાવાળી મેલડી સાહેબ, એ કાંઠાવાળી મેલડીના નામ ઉપર 100 રૂપિયા. અને એમાંય આજ જેના આંગણાની માલપા બાર બીજના ધણીના પાટ મંડાણા છે એવા અમારે યુવરાજસિંહના નાનપણના મિત્ર એટલે કે અમારે ભવદીપસિંહ નરેન્દ્રસિંહ ગોહિલ શિવ પાન એમના તરફથી 201 રૂપિયા ભેટ આપે છે. અને આ સુરવીરોની દાતારોની જેથી યાદી થઈ છે સાહેબ, એટલે આ ચુની દાદા તરફથી 101 રૂપિયો ભેટ આપે, પણ તે સુરવીરોની યાદીની માલપા જેથી યાદ આવે છે તેથી ગવાય. હું ગવાય ત્યારે?
એ એવા પેલા રે મંગળ દાદાના વરતિયા, એ એવા પેલા રે મંગળ દાદાના વરતિયા,
એ એવા પેલા રે મંગળ દાદાના વરતિયા,
એ એવા પેલા રે મંગળ દાદાના વરતિયા.
એ દાન લેશે, દાન લેશે લાખું બાના વીર રે વે ગઢની વારે. Chadiya Re Dhingane Dada Vachhara.
એ એવા Chadiya Re Dhingane Dado Vachhara.